જાતો ને હેઠો. આ બાજુ ઉપર સીડ્યો છે જો મિત્રો.
સુરાભાઈ છે, સુરાભાઈનું છે.
હે હું આ સીતાફળી એને બતાવું કે
જોઈ દે,
સવાર તમારામાં આવ્યો એમ કહો ને.
એમ કહી દે તમારે કામ લઈ લેજો.
તમારી સીતાફળીમાંથી સીતાફળ તોડે છે. સુરાભાઈ સાંભળતા હોય તો એની સુધી આ વિડીયો પોગાડવાની. હા હા, નમ્ર આ વિડીયો બને ક્યાં સુધી પોગાડી દેજો સુરાભાઈ પાસે. આ એનામાં સીતાફળ
આ ઢેર તોડે છે કોકની વાડીમાં એમ.
અડધારી તોડે છે.
તો મિલી બાગ વાળા છે આમાં. મારા બે એકે નહીં હો, મિલી બાગ એકે નહીં.
હે
કહું દેખ,
હું દેખાવ છું, તું નથી દેખાતો.
આખું મળી ગયું ને પાકલ તને?
હમ
કહું ઓલું અધૂરું લઉં નહીં, નકર મજા આવે.
તો દોસ્તો આ વાડીની ઝૂંપડું. હા એમ છે પણ ઝૂંપડી કોની છે? સુરાભાઈની. તો તો પણ માથું ઉડી જાય એવું છે. હાયલા જતા હોય તો આમ અંદર કાંઈ છે કે તાળું તોડ નાખું?
એ એમાં રટકા હે.
આમ અંદર આમાં આ લાગે છે ને.
હા, કાલે આ ઠેલી નહીં, ઠેલી લાય બધું.
ઓ
કાલે ક્યાં ભરાવો હાલા.
હાલો, તો તો ટાઈમ વાળું છે ને. સાત વાગ્યા પછી એડવાન્સ નહીં, ઓટો ઓટો છે.
સાત વાગે બંધ થઈ જાય પછી સવારે.
બસ હવે થોડાક રહેવા દે, લેવા બી.
હા, કોઈ નહીં આવે, સુરા બંધ તાવ આવે.
હા તો એને હાટું લેતો જાશો થોડાક ખાવા આવી તો કદા
એને કાલે દવાખાને
આશા ઘણા છે.
મિલી બાગ છે, નથી લેવો.
તો હાલો હવે આગળ.
નાના કટકા ઉતાર્યો
હમ
જે કાંઈ
હોટની જો પથારી ફેરવી નાખી સાવ.
અને એટલો કપા રહી ગયો,
કપાસિયા ઉગી ગયા છે.
એટલો રહી ગયો વીણવાનો.
હસુભાઈ ને હસુભાઈનું કપાસ જો, ઓહો
આ મારું નુકસાન છે.
બહુ નુકસાન છે. પાંચ દી કેડે વાડી આવ્યા છે હા જોવા
આમાં ઢોર આવી ગયા છે.
મળે તો મળે.
આમાં કોને ઢોર સાટ દીધા છે?
ફૂલ વીણી આવેલી છે. હા
હમ
શું કામ નહીં પણ ખડે પૂરું થઈ ગયું ને,
ઢોર સાટ દીધા છે કોકે.
સુકાઈ જાય તો પણ કા તે નહીં.
પાળું થઈ ગયા. આપણી ગાય આડી પડી ગઈ.
હમ
ગાડી કહેવાય ગયો.
લાકડું લેતો તો સારું ઘડીક થતા એ વાઢવાનું છે કે ઓલે આપણે જવું
ત્યાં વાઢવું હતું તારે ખડ. આવી કે નહીં સીતાફળે? હાગ છે ને? મોટો સુપર થઈ ગયો.
સીતાફળ કેવું મસ્ત દેખાય.
ટકા અહીં જો ખાઈ ગયું.
એ ઓલું લીધું છે પાકા લાલા રાખીને પછી
કયો આવી રહ્યું. એ પાકલ છે. હા પોસું. હા તો ટકા પૂરા ખાઈ ગયા છે.
ક્યાં છે?
તે ભાંગી ગયું, તૂટી ગયો. અહીંયા ઝીંડું હેઠળ ડાકો અહીંયા નીચે નીચે
અરે પાકી રેડી થઈ ગયું છે.
પાકી ગયેલું છે.
હમ
હમ હવે આમ છે ને મારા હાથમાં.
આમ તાર ગમે એમ કરીને હાસવું તો
કેમ?
ઓલા ગીસામાં નાખી દે.